ગુજરાતમાં છેલ્લા કેટલાક સમયથી ગુજરાતના ભાજપ પ્રદેશ પ્રમુખ કોણ હોઈ શકે આ નામને લઈને ચર્ચાઓ એ ચાલી રહી છે. હવે એની પાછળનું કારણ એ છે કે કોઈ નામ ફિક્સ નથી થઈ રહ્યું. શું કામ કે Cr Patil પહેલાં હતા, પરંતુ Cr Patil જેટલું કામ એ કોણ કરી શકશે એના વિશે એક મોટું મહામંથન ચાલી રહ્યું છે. ત્યાર તે હવે એવું લાગી રહ્યું છે કે ટૂંક સમયની અંદર નામ એક જાહેર થાય અને ભાજપના જૂના જોગીને ચાન્સ મળી શકે છે. ભાજપના જૂના જોગી એટલે Vijay Rupani. પરંતુ જો Vijay Rupani ને ચાન્સ આપવાનું કારણ શું હોઈ શકે? એવું કયું કારણ છે, એવી કઈ વાત છે કે ભાજપ Vijay Rupani ઉપર ભરોસો મૂકે? અને જો કે છેલ્લા કેટલાક સમયથી ચર્ચા એ પણ ચાલી રહી છે કે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી Vijay Rupani એ ગુજરાત પ્રદેશના અધ્યક્ષ બને. જો આખી આ વાતની અંદર ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીનું નામ એ ગુજરાતના પ્રદેશ પ્રમુખની રેસમાં ચાલી રહ્યું છે. સરકાર, સંગઠન અને સંઘનો જેને અનુભવ છે એવા વિજય રૂપાણીએ કેન્દ્ર તરફથી અલગ અલગ જવાબદારી જ્યારે સોંપાઈ રહી છે ત્યારે તમામ જવાબદારી તેમણે નિભાવી પણ છે. હવે જ્યારે તેઓ ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે તો તેમની ઉપર મોટી જવાબદારી પણ હતી, પરંતુ તેમને અધ વચ્ચે જ ઉતારી દેવામાં આવ્યા. એ બાદ તેમને મહારાષ્ટ્ર, પંજાબ અને રાજસ્થાન આ ત્રણ રાજ્યોની અંદર મોટી મોટી જવાબદારીઓ સોંપવામાં આવી હતી. તે જોતા ભાજપના કેન્દ્રીય સંગઠનને પણ વિજય રૂપાણીને પક્ષમાં એક્ટિવ રાખ્યા હતા. પૂર્વ મુખ્યમંત્રી Vijay Rupani હાલ એ પંજાબના પ્રભારી છે. આ ઉપરાંત મહારાષ્ટ્રની ચૂંટણીના વિજય બાદ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય દળની બેઠક માટે નિરીક્ષકની ભૂમિકા પણ તેઓ ભજવી ચૂક્યા છે. અને આની પહેલાં હું એક વાત બોલ્યો હતો કે તેમને અધવચ્ચે જ ગુજરાતના મુખ્યમંત્રી વિજય રૂપાણીને ઉતારી દેવાયા હતા. હવે શું કામ ઉતારી દેવાયા હતા એની પાછળનું પણ એક કારણ એ હતું કે Vijay Rupani અને Cr Patil ને બંને એકબીજાની સાથે બનતું ન હોવાની ચર્ચાઓ એ દરમિયાન ચાલુ થઈ હતી. જો કે Cr Patil ને પોતાના જ સંગઠન સાથે વાંધો હોય ત્યારે પ્રશ્ન થતો જ હતો કે એકચ્યુઅલીમાં આ તો આગળ જઈને કોઈ મોટી આફત આવી શકે છે. એટલા માટે થઈને આગળ જઈને વિજય રૂપાણીને મુખ્યમંત્રી પદથી રાજીનામું આપી દેવું પડ્યું અને ના માત્ર વિજય રૂપાણીને મુખ્યમંત્રી તરીકે રાજીનામું આપવું પડ્યું હતું, પરંતુ તેમની સાથે સાથે તેમની આખી સરકાર પણ ભાંગી હતી. એટલે એમ કહેવાય છે કે સરકાર ગઈ એમાં એકલા રૂપાણી જવાબદાર ન હતા અને પક્ષના આદેશને માન્ય રાખીને રૂપાણીએ રાજીનામું તો આપ્યું, પરંતુ હવે જ્યારે ફરી એક વખત પ્રદેશ અધ્યક્ષની ભૂમિકા Vijay Rupani એ આવે તો નવાઈ નહીં. હવે વાત કરી લઈએ કે જેને કારણે Vijay Rupani એ પ્રદેશ અધ્યક્ષની જવાબદારી માટે કેમ એ રેસની અંદર આગળ ચાલી રહ્યા છે, કેમ આગળના સમયમાં વિજય રૂપાણીને ભાજપના પ્રદેશ અધ્યક્ષ બનાવી શકાય છે. એ વ્યક્તિ છે ભૂપેન્દ્ર યાદવ.
Vijay Rupani ને પ્રમુખ બનાવવા પાછળ સૌથી મહત્વની બાબત એ છે કે ભૂતકાળમાં Vijay Rupani ની સરકાર સમયે ભાજપ સંગઠનના પ્રભારી તરીકે ભૂપેન્દ્ર યાદવ હતા. સરકાર અને સંગઠન વચ્ચે સંકલન કરવા માટે ભૂપેન્દ્ર યાદવ અને Vijay Rupani એ સાથે અવારનવાર બેઠકો થતી પણ જોઈ છે. જોકે ભૂપેન્દ્ર યાદવ પણ Vijay Rupani ની રાજકીય કામગીરીથી સંપૂર્ણપણે વાકેફ હતા. એટલા માટે તો લાગી રહ્યું છે કે ભૂપેન્દ્ર યાદવ જે એ ટૂંક સમયની અંદર જ આ ભાજપના નવા અધ્યક્ષ તરીકેનું નામ એ Vijay Rupani એ જાહેર કરી શકે છે. આ બધામાં Vijay Rupani એ જો રાજકારણની વાત કરીએ તો સંઘના નાનામાં નાના સ્વયંસેવક તરીકે તેમની જવાબદારી એ તેમને કામ કરવામાં આવ્યું હતું અને તેમને સોંપી પણ હતી અને તેમને નિભાવી પણ હતી. પછી ધીરે ધીરે તેઓ આગળ વધ્યા, નેતા બન્યા, આગળ વધ્યા અને ધારાસભ્ય અને પછી મુખ્યમંત્રી પદ પણ તેમને મળ્યું હતું. પરંતુ આ બધું એટલું જ સહેલું ન હતું. વાત હતી ઓગણીસો ને એકાણુંથી ઓગણીસો ને પંચાણુંમાં કે જેમાં કેશુભાઈની સરકાર બનવાની હતી. એ વાત ઓગણીસો ને એકાણુંમાં જ ખબર પડી ગઈ હતી, કેમ કે ઓગણીસો ને પંચાણું સાલમાં કેશુભાઈની સરકાર બની તે પછી ઓગણીસો ને અઠ્ઠાણુંમાં તેઓ ભાજપના પ્રદેશના મહામંત્રી પણ બન્યા હતા. તે સમયે ચૂંટણી ઢંઢેરા સમિતિના અધ્યક્ષ પણ તેઓ રહ્યા હતા અને વર્ષ બે હજાર છમાં પર્યટન નિગમ અને વર્ષ બે હજાર તેરમાં મ્યુનિસિપલ ફાઇનાન્સ બોર્ડના ચેરમેન પણ Vijay Rupani રહી ચૂક્યા છે. વર્ષ બે હજાર છથી વર્ષ બે હજાર બાર સુધી તેઓ રાજ્યસભાના સભ્ય પણ રહ્યા અને આ બાદની જો વાત કરવામાં આવે તો ધારાસભ્ય બનતા બાદ જ આનંદીબેન પટેલની સરકારની અંદર તેઓ કેબિનેટ મંત્રી પણ રહ્યા. જો કે ફેબ્રુઆરી બે હજાર સોળમાં ગુજરાત પ્રદેશના અધ્યક્ષ તરીકેની પણ તેમની પસંદગી થઈ અને થોડા જ મહિના પછી તેમને મુખ્યમંત્રી બનવાની પણ તક મળી. ઇન શોર્ટ જોવા જઈએ તો Vijay Rupani એ નાનાના નાના કાર્યકર તરીકે સાથે જ મોટા લેવલના અને નેતાઓનો પણ અનુભવ છે. એ જોતા હવે ટૂંક સમયની અંદર જ તેમનું નામ ફરી એકવાર ભાજપના પ્રદેશ પ્રમુખ તરીકે જોડાઈ જાય તો કોઈ નવાઈની વાત નથી. પરંતુ આ બાબતે લઈને આખી આ વિચાર જે છે એ અત્યારે ચાલી રહ્યો છે અને આ વિચારની અંદર ભૂપેન્દ્ર યાદવે સૌથી પહેલાં આ નામ એ આગળ ધર્યું હોય તેવી પણ માહિતી સામે આવી રહી છે. તમને શું વિચારી રહ્યો છો એ જરા કમેન્ટ કરીને ખાસ ચોક્કસ કહેજો. વિડીયો થકી જો તમને કોઈ ઇન્ફોર્મેશન મળી હોય અથવા વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અમારી ચેનલ ન્યૂઝ રૂમને જોતા રહેજો. નમસ્કાર.